નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં જે અત્યારે તો ડખો એટલે કે કકળાટની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં અંત આવશે ક્યારે? કારણ કે જ્યારે અત્યાર સુધી આપણે તમામ લોકોએ એક ચર્ચા કરી છે કે ના, કોંગ્રેસ પાર્ટીમાં અત્યારે તો કકળાટની પરિસ્થિતિ છે, કોંગ્રેસ પાર્ટીમાં એક સાથે ત્યાં તેર તૂટે એવો માહોલ અત્યારે તો જોવા મળી રહ્યો છે, પરંતુ લોકસભાની ચૂંટણીના ટાણે જ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. માત્ર માત્ર વિરોધ અને કકળાટ નહીં, પરંતુ તેની સાથે એક સમાજ પણ અત્યારે તો સામે આવ્યો છે. તેને લઈને હવે સવાલ એ છે કે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને કેવા પ્રકારની અસર થશે? કારણ કે લોકસભાની ચૂંટણીમાં તમામ લોકો એક જ બાબતને જોતા હોય છે કે ના, 26 26 લોકસભા બેઠક જે છે, વડાપ્રધાન NarendraModi આવશે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે કે જેઓ સ્ટાર પ્રચારક છે, આવશે અને ક્યાંક જીતાડી પણ જશે. પણ જ્યારે એમ કહેવાય કે ગ્રાઉન્ડ લેવલ પરની જે પરિસ્થિતિ છે એ કંઈક અલગ જ અત્યારે હાલ તો દર્શાવી રહી છે. પરસોત્તમ રૂપાલાનું વિવાદિત નિવેદન હોય કે પછી ભીખાજી ઠાકોરની જે પરિસ્થિતિ હોય કે પછી ડૉક્ટર અતુલ ચગના જે કેસ સામે આવ્યો હતો, જેમાં અત્યારે રાજેશ ચુડાસમા વિરુદ્ધ પણ લોહાણા સમાજ દ્વારા જેમ કહેવાય કે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકવામાં આવી છે. તેમણે પણ એમ કહ્યું છે કે અત્યારના સમયમાં જો રાજેશભાઈ ચુડાસમાને નહીં બદલવામાં આવે તો લોહાણા સમાજ કોંગ્રેસ તરફી પણ ક્યાંક મતદાન કરી શકે છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે નિલેશભાઈ ધોળકિયા, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે રાજકીય વિશ્લેષક પણ છે, અને જીગરભાઈ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જીગરભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. લોકસભાની ચૂંટણીની વાત હોય અને લોકસભાની ચૂંટણીમાં જે અત્યારે હાલનો માહોલ ક્યાંક જોવા મળી રહ્યો છે તેને લઈને પણ અત્યારે હાલ સવાલ એક જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં ડખો ક્યાં સુધી?
બિલકુલ યજ્ઞભાઈ, તમારો સવાલ એકદમ વાજબી છે અને મારા ખ્યાલથી આ ચર્ચા અત્યારે ચારે બાજુ ચર્ચાઈ રહી છે. એટલે આમાં કેવું છે કે જ્યાં સુધી ડખો એવી વસ્તુ છે કે કોઈ પણ પાર્ટીના જે આંતરિક જે પ્રકારનું આખું તંત્ર હોય એના ઉપર નિર્ભર કરે છે. આને આપણે બિલકુલ કોઈ પરિવારના ડખાની જેમ સમજી શકીએ. ધારો કે કોઈ પરિવાર એવું હોય કે જે પરિવારની અંદર સભ્યોને એકબીજા જોડે બનતું ના હોય, વારંવાર કકળાટ થતા હોય, મતભેદ થતા હોય, તો સ્વાભાવિક છે ત્યાં ડખો લાંબો ચાલવા. અને જ્યાં એવું પરિવાર હોય કે જ્યાં કોઈ પણ મોટા મોભીની વાત માનવામાં આવતી હોય તો સ્વાભાવિક છે કે સેટલમેન્ટ થવાના અથવા સુલેહ થવાના જે ચાન્સીસ છે એ થોડા વધારે રહેવાના. એવું જ અત્યારે હાલની તારીખે ભારતીય જનતા પાર્ટીમાં છે, કારણ કે ઈએનકેન પ્રકારણ ભારતીય જનતા પાર્ટી હંમેશા નંબર ગેમ ઉપર કામ કરે છે. એટલે આપણે વર્ષોથી જાણીએ છીએ કે એમને 26 જે નંબર છે, 26 બેઠકોનો જે આંકડો છે એ કોઈ પણ હિસાબે કેવી રીતે જીતવો એના ઉપર પાર્ટી અને આખું તંત્ર કામ કરી રહ્યું હોય એ બહુ સ્વાભાવિક છે.
હવે જ્યાં સુધી આપણે આજે ઇશ્યુઝની વાત છે, જે તમે તમારી પ્રસ્તાવનામાં કહ્યા એના વિશે જો વાત કરીએ તો એ કેવું છે કે 100 લોકોની બસ હોય અને તમે એમાં 150 જણા ભરી દો એટલે સ્વાભાવિક છે ગજગરા થવાના જ છે, એમાં કોઈ મિનમેક નથી. અને ગજગરા વધારે એટલે થાય છે કારણ કે એક તો આપણે જો રાજકોટની જે વાત કરીએ, અત્યારે જે જબરજસ્ત ચાલી રહ્યું છે, ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ જે રીતે બિલકુલ પુરુષોત્તમ રૂપાલાજીની સામે છે અને જે વિરોધના સૂર છે જબરજસ્ત, એ બહુ સ્વાભાવિક છે, કારણ કે એમનું જે નિવેદન હતું એ પણ ખૂબ જ એ પ્રકારનું હતું કે જેને એ જાણી જોઈને બોલ્યા હોય એવું લોકોને લાગે છે કે એક સમાજને ઊંચો કરવા એમણે બીજા સમાજને નીચો બતાડ્યો, એ પ્રકારેનું આખું નિવેદન દેખાતું હતું. એટલે સ્વાભાવિક છે કે એ કોઈ પણ સમાજની લાગણી દુભાય. હવે જો આપણે ક્ષત્રિય રાજપૂત સમાજની વાત કરીએ તો આખા દેશમાં લગભગ 20-22 કરોડ જેટલા લોકો છે જે આ સમાજથી બિલોંગ કરે છે, સમાજ જોડે જોડાયેલા છે, સમાજના છે, અને એમાંથી લગભગ 10% લોકો, 10%ની જે વસ્તી છે એ આપણા Gujarat માં છે. એટલે તમે એ સમજો એ આંકડો નાનો નથી. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીને એ ચિંતા ખૂબ જ પ્રસરી ગયેલી હોય અને અંદર ખાને એમને પણ એ ફડક હોય જ, અને એના લીધે જ આજે તમે જોયું હશે કે સીઆર પાટીલ સાહેબ પણ રાજકોટ સુધી પહોંચી ગયા, ત્યાં પણ અલગ અલગ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા અને જે કોઈ પણ મિટિંગ થઈ હશે એ સ્વાભાવિક ધોરણે એમણે જે કંઈ થયું છે એને ઠારવાના પ્રયત્નો માટે જ જે કામ કર્યું હશે કર્યું હશે. એટલે આ વસ્તુ ચોક્કસ છે કે આજની તારીખે જૂના અને નવા પણ જે તમે જો આયાતી જે પણ લોકો જે કોંગ્રેસમાંથી અથવા બીજી કોઈ પાર્ટીમાંથી જયારે ભાજપમાં આવ્યા છે અને એમને જે વિધાનસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે પોતપોતાના ક્ષેત્રોમાં, પોતપોતાના વિધાનસભાના ક્ષેત્રોમાં, ત્યારે સ્વાભાવિક છે કે અંદરથી જે ભાજપના સનિષ્ઠ કાર્યકરો છે જે 30-40 વર્ષથી પાર્ટીમાં જોડાયેલા હોય એ પણ વિરોધ નોંધાવે, એમાં કોઈ મિનમેક નથી. પણ અંતે લગભગ લગભગ હંમેશા જેમ ભાજપમાં થાય છે, આપણે જોયું છે કે પાટીદાર આંદોલન બહુ જ મોટું આપણે જોયું 2015-16ની આસપાસ, અને એ પાટીદાર આંદોલનમાં લાખો લોકો, લાખો સંખ્યામાં લોકો જોડાયા હતા. તે છતાંય આંદોલનને કેવી રીતે આખે આખી રીતે એક અલગ જ દિશા આપી દીધી અને એ સમૂહ સૂત્રો પાર પડી ગયું અથવા એનું ઓપરેશન થઈ ગયું, જે કંઈ પણ ગણો. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે આ બધી મહારત હાંસિલ છે. તેમ એ જ પ્રકારે જે કિસાન આંદોલન એક વખતે થયું કે બે વખતે થયું, એ પણ બે વખતે તો બહુ જબરજસ્ત આપણને જોવા મળી એમની રણનીતિ. એટલે હવે એમાં મુદ્દો કોણ કયો સાચો લઈને ચાલે છે એ અલગ ચર્ચાનો વિષય છે. પણ જ્યાં સુધી ભાજપનો સવાલ છે ત્યાં સુધી એ લોકો એ ચોક્કસ કરે છે કે ગમે તેમ કરીને આ કોકડું સુલટાવી દેવું અને સુલટાવીને એમને 26 જે આંકડો છે, નંબર ગેમ છે, એ નંબરમાં એમને કાંઈ પાછી પાની ના થાય એ જોવાનો પ્રયત્ન એમનો ચોક્કસ હંમેશા રહેશે અને એના માટેના પ્રયત્નો કરશે. આની સામે એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે કોંગ્રેસ ખૂબ જ ગેલમાં હશે, ખુશ થઈ ગયા હશે, એમણે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીની અંદર પણ હવે ક્યાંક ને ક્યાંક ડખા ચાલે છે, ક્યાંક ને ક્યાંક ઇસ્યુઝ થાય છે, લોકો સામ સામે પડી રહ્યા છે, અવાજ અને વિરોધના સૂર પ્રગટ કરી રહ્યા છે. તે છતાં એનો ફાયદો કોંગ્રેસ એટલા માટે નથી લઈ રહી શકી કારણ કે એમની અંદર જ હજી એટલા ઇસ્યુઝ છે, એ હજી કેટલા બધા ઉમેદવારો જે જાહેર કરવાના બાકી છે એ માટે એમને નામ કે નેતા પણ નથી મળી રહ્યા. એટલે મારા ખ્યાલથી જો અત્યારે કોંગ્રેસ જો થોડી મજબૂત હોત તો સ્વાભાવિક છે કે આ જે ઇસ્યુઝ છે બીજેપીના એનો ફાયદો લઈ શક્યો હોત. પણ જ્યાં સુધી આ ડખાનો સવાલ છે ત્યાં સુધી બીજેપી આજે નહીં તો કાલે ગમે તેમ કરીને એ પ્રયત્નમાં ચોક્કસ હશે કે આને કેવી રીતે ઠંડો કરી દેવો અને કોઈ પણ હિસાબે કોઈ પણ યેન કેન પ્રકારણ આને શાંત કરી દેવો. એટલે મારા ખ્યાલથી મને એવું લાગે છે કે આ ડખો સમય ભલે થોડોક લેશે પણ ઇલેક્શનની તારીખ નજીક આવતા પહેલા ત્યાં સુધી લગભગ લગભગ સમૂહ સૂત્રો પાર પડી જશે.
ભાઈ, સવાલ એ છે કે અત્યાર સુધી આપણે કોંગ્રેસના કકળાટની ઉપર બહુ બધી વાત કરી હતી. અડધી રાત્રે હું તમને ફોન કરું ને તો તમે પણ ક્યાંક તેની ઉપર ક્યાંક સારી એવી પ્રતિક્રિયા આપી શકો તેવી ક્યાંક માહિતી પણ હતી, પણ હવે તો ભારતીય જનતા પાર્ટીની બાબત સામે આવી છે. નિલેશભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં ડખા જોવા મળી રહ્યા છે, કકળાટની પરિસ્થિતિ છે, કાર્યકર્તાઓ મેદાનમાં આવી ગયા છે અને એ પણ લોકસભાની ચૂંટણીના સમયે જ?
સૌપ્રથમ તો યજ્ઞભાઈ, જીગરભાઈ દોશી અને કાર્યક્રમ નિહાળતા તમામ દર્શકોને પ્રણામ. ડખો, એનો ઊંધો શબ્દ કરો તો ખોડ. ડખો ત્યારે જ થાય કે આંતરિક ખોડ રહી જાય, કે આંતરિક વિચારોની ઘટમાળામાં ખોડ રહી જાય, ધારાવાહીમાં ખોડ રહી જાય, એકાત્મતામાં ખોડ રહી જાય, એટલે આ ડખો ઊભો થાય. હવે આ માત્ર રાજકોટની વાત નથી, સાબરકાંઠામાં પણ રમણભાઈ વોરા જે રીતે બોલી ગયા, સુરેન્દ્રનગરમાં કોળી સમાજે બાયો ચડાવી છે, રાજકોટમાં ક્ષત્રિય સમાજે બાયો ચડાવી છે, આ બાજુ પોરબંદરમાં આયાતી ઉમેદવારને ઉભા કરી દીધા. એટલે અગાઉ જીગરભાઈએ કહ્યું એ પ્રમાણે આંતરિક અસંતોષ ભાજપના લોકોમાં રહે રહે ને રહે, એ ચાહે હું હોઉં, તમે હો કે કોઈ પણ હોય. કારણ કે જ્યારે સિનિયોરિટીને બાદ કરીને તમે બહારના વ્યક્તિને અંદર ભેળવો છો અને આગળના જે સિનિયર છે એને કોઈ ચાન્સ આપ્યા વગર બહારના આવેલા સો કોલ્ડ આયાતી લોકોને તમે ટિકિટ આપો છો, તો આંતરિક ડખો થાય જ. કારણ કે એ ખોડ એ રહી ગઈ કે તમે વિશ્વાસ સંપાદન કરવા ભાજપના કાર્યકરોમાં ઉણા ઉતર્યા. જીગરભાઈએ વાત કરી કે ભાઈ 26 સીટો કેમ જીતવી એના ગણિતમાં એ લોકો રાચે છે. પૂનમનો ચાંદ સારો જ છે, પૂનમના ચાંદમાં થોડોક ડાઘ હોય જ છે. એવી રીતે ભાજપ ભલે ગમે તે રીતે જીતે, પણ આ એક લોકોનો એમણે વિશ્વાસ થોડોક તોડ્યો કે થોડોક તૂટી ગયો, એ વિશે તમારે ટકાવારી મતદાનમાં ફરક પડી શકે. ડેન્ટ જેને કહેવાય ને, એક ઘોબો પડી ગયો છે ઇમેજ ઉપર, પ્રતિષ્ઠા ઉપર. કારણ કે આ માત્ર રાજકોટની વાત નથી, સુરેન્દ્રનગરમાં પણ કોળી સમાજ કે અમારા કોઈ વ્યક્તિને તમે ટિકિટ નહીં આપો તો અમે બહિષ્કાર કરશું. બરોડા તો જગ જાહેર છે. અલ્ટિમેટલી લાસ્ટ મિનિટ સુધી મોવડી મંડળે કીધું હતું કે કોઈ મેમ્બર અમે બરોડામાં બદલશું નહીં, અને બદલવા પડ્યા એમણે. ચુડાસમા વિરુદ્ધ લોહાણા સમાજ, હમણાં જે વાત કરી આપે, એમાં પણ લોહાણા સમાજ સામે થઈ ગયો છે. અને અગાઉ આપે જે ઇક્વેશન આપ્યા ટકાવારીના કે ભાઈ 5% લોકો ક્ષત્રિય કે 7% લોકો ક્ષત્રિય રાજકોટ કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે ને 25% પટેલ લોકો છે. પણ મેં કીધું એ બરાબર જીતશે, પણ જે પેલે માર્જિન 5 લાખના માર્જિનની જે વાત થઈ ને એમાં થોડુંક પંચર પડે એવું લાગે છે. કારણ કે તમે ઘણીવાર શું થાય કે મારા મતનું કામ નહીં થાય તો હું તમારા પક્ષે નહીં બેસું, કોઈના પક્ષે નહીં, એટલે નોટા અથવા હું મત આપવાના જ નહીં જાઉં, એટલે ભાજપના મળતા મત ટકા ઘટશે. એ જ તે બતાવે છે કે લોકોનો એમના પ્રતિ વિશ્વાસ ઓછો થયો. ઓછો થવાના કારણો માત્ર કોંગ્રેસ નબળી છે કે આપ નબળી છે એ નથી, પણ જે અમુક રીતે લોકલ લેવલે, હવે તમે જો આખી દુનિયા જાણે છે કે 26એ 26 સીટમાં ફાળવેલી ગ્રાન્ટની રકમ 50% જેટલી વપરાઈ નથી. આ શું બતાવે છે?
ભાજપમાં Gujarat ની સરકાર છે, 26એ 26 સીટ ભાજપની છે, બધી જ જગ્યાએ લોકોએ તમને સ્વીકાર્યા છે અને એમના કામ માટે તમને સરકારશ્રીએ જે ગ્રાન્ટ આપી છે એ તમે પૂરી નથી કરી શકતા. એનો મતલબ તમે સત્તાના મદમાં તમારા ઈચ્છા અનુસાર કામ કરી છો, ફાળવેલી ગ્રાન્ટ પણ તમે વાપરી છે. આઈડિયલી તો જે તે એના નેતાએ એના વિસ્તારમાં ફાળવેલી ગ્રાન્ટ કરતા વધારે કામ માટે વધારે પૈસા માંગવા જોઈએ. અહીં તો ઉલટું થયું છે, કારણ કે સામે કોઈ ચોક્કસ મજબૂત વિપક્ષ નથી. એનું આ undue advantage, I repeat, undue advantage લેવાઈ રહ્યો છે અને એના માટે મતદારો કે જનતાએ ભોગવવું પડે છે. બટ let see શું થશે, કારણ કે તમે જ્યારે કોંગ્રેસમાંથી આયાત કરેલા લગભગ 11 લોકો અલગ અલગ ક્ષેત્રમાં તમે સીટ આપી દો છો, એટલે ભાજપ આંતરિક ડખો ખોડ હતી એ તરત બહાર આવી ગઈ અને કાર્યકર્તાઓ પણ થોડાક નારાજ છે અથવા ભાગતા થઈ ગયા છે. એવી જ રીતે પાટણ અને બનાસકાંઠા, it will be not easy for this time for Bhajap કે પાટણ અને બનાસકાંઠા સીટમાં પણ એમના ઉમેદવારો સક્ષમ પુરવાર થાય. આ તો મેં એક માત્ર વિશ્લેષક તરીકે નહીં, મતદાતા તરીકે, જનતા તરીકે મારી લાગણીને વાચા આપી છે. ડેફિનેટલી આની ઉપર ભાજપના લોકો વિચારતા જ હશે, પણ બહુ વધારે પડતા વિશ્વાસમાં રાખ્યા વગર પોતાની કુનેહથી કામ કરવું જરૂરી છે. નો ડાઉટ, જીગરભાઈને કહેવાને હું સમર્થન આપું છું, it is all about brand Modi. મોદીના નામે ભાજપ તરી જશે, નહીં કે લોકલ લેવલે. હું તમને ફરીવાર કહું છું, અગાઉ પણ મેં મારી અલગ અલગ ડિબેટમાં કહ્યું હતું કે લોકો ભાજપને મત આપે છે. નિલેશ ધોળકિયા જેવા અજાણ્યા વ્યક્તિ પણ જો એલિસ બ્રિજમાં એમએલએ તરીકે ઉભા રહે તો ચૂંટાઈ શકે છે, કારણ કે લોકો ભાજપને મત આપે છે, નિલેશ ધોળકિયાને ભલે ના જાણતા હો. The same thing applies to all Bhajap.
કારણ કે આપણે વિધાનસભાની ચૂંટણી ભૂલવી ના જોઈએ. વિધાનસભાની ચૂંટણીના પહેલા ફેઝમાં ક્યાંક એવું લાગ્યું હતું કે ના, વોટિંગ અત્યારે તો ઘણું ઓછું થયું છે. વડાપ્રધાન મોદીએ જે અમદાવાદમાં 30 કિલોમીટરનો જે રોડ શો કર્યો હતો અને ત્યારબાદ અમદાવાદની જે કોઈ પણ બેઠક હતી અને તમામ બેઠકમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું હતું. એટલે કે હજુ સ્ટાર પ્રચારક વડાપ્રધાન મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી તો આવ્યા નથી, પરંતુ તેની પહેલા આ પ્રકારની પરિસ્થિતિ છે. જીગરભાઈ, આપણે એક બાબતને ભૂલવી ના જોઈએ કે આપણે જ્યારે કોંગ્રેસની બાબત પર ચર્ચા કરતા હતા ત્યારે આપણે એમ કહેતા હતા કે હાઈકમાન્ડ શું કરે છે, રાહુલ ગાંધી શું કરે છે, મલ્લિકાર્જુન ખડગે શું કરે છે, સોનિયા ગાંધી શું કરે છે. Gujarat માં અત્યારે ઘણા બધા ધારાસભ્યો, કાર્યકર્તાઓ જે કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે તેને લઈને ક્યાંક અત્યારે તો વિચારતા પણ નથી તેવી બાબત આપણે ચર્ચા કરેલી છે. અને હવે આ ભારતીય જનતા પાર્ટીની બાબત સામે આવી છે. શું લાગે છે કે હાઈકમાન્ડ આમાં ઇન્ટરફિયર કરશે અને એ પણ જલ્દીથી?
ચોક્કસ કરશે, હું એવું માનીને ચાલુ છું, કારણ કે એ લોકો આ બાબતમાં બહુ સ્પર્ધાત્મક રીતે જો જોવા જઈએ ને તો એમાં બહુ જ અગ્રેસર છે અને આગળ છે. તમે બંને પાર્ટીની એક જે કાર્ય પદ્ધતિ છે ને એને તમે વર્ષોથી જો નોટિસ કરતા હશો અને ક્રોસ ચેક કરતા કે વેરીફાઈ કરતા હશો, તમને ખ્યાલ આવશે કે બંને પાર્ટીઓ કઈ રીતે કામ કરે છે. એમાં પણ છેલ્લા ખાસ 20 વર્ષથી જ્યારથી NarendraModi સાહેબ સીએમ બન્યા અને એ પછીનો જે આખો કાર્યકાળ છે, એમાં તમે જોશો તો ભાજપની વાત કરીએ તો ભાજપની જે કાર્યપદ્ધતિ છે એ બહુ સ્પીડી લેવલની છે, ચાહે નિર્ણયો લેવાની બાબત હોય કે બીજા કોઈ પણ પ્રકારના જે કોઈ પાર્ટીને અથવા સંગઠનને લગતા નિર્ણયો હોય એની વાત છે. ત્યારે કોંગ્રેસમાં હંમેશા આપણે જોયું છે કે એ લોકો ખૂબ જ સ્લો નિર્ણય લે છે અને ક્યારેક કોઈક રણનીતિ જો એને અમલમાં મૂકવાની હોય તો એમાં પણ ઘણો સમય લાગી જાય છે. એટલે આ જે બે વસ્તુ છે એના લીધે બહુ મોટો ફેર પડશે. અને હું એવું ચોક્કસ માનું છું કે NarendraModi સાહેબ જ્યારે બી Gujarat માં આવશે ત્યારે એ પછી એ રેલીઝ કે રોડ શોઝ કરીને તો ભલે બધા માટે પ્રચાર કરશે જ, પણ એ જ્યારે એ અથવા અમિત શાહ સાહેબ જ્યારે અમદાવાદમાં Gujarat માં આવશે ત્યારે આમાંના જેટલા પ્રશ્નો હશે એના કદાચ લગભગ 70-80% પ્રશ્નો એમની એક જ બેઠકમાં સોલ્યુશન આવી જશે એવું મારું માનવું છે. અને લગભગ લગભગ આ બધો જે ડખો છે એ પણ શાંત થઈ જશે. એટલે મને નથી લાગતું કે આટલું બધું લાંબુ ખેંચાય. હા, સમાજના જે કોઈ લોકોના જે વિરોધ છે અથવા એમના જે પ્રોબ્લેમ છે અથવા એમના જે મૂળભૂત કાર્ય પાયાના જે કાર્યકરો છે એમના જે ઇસ્યુ છે એ યક્ષ સ્થાને છે, એ ત્યાં છે જ, એમાં કોઈ મિનમેક નથી. અને એમને દુઃખ થવું એ બહુ સ્વાભાવિક છે. જ્યારે આયાતી નેતાઓ, આયાતી કાર્યકરોને બધા આવે અને જે લોકો તમારી સામે 30 વર્ષથી ઉભા હતા અને જે નેતા માટે તમે છેલ્લા 25-30 વર્ષથી એના હાયકારાના જે બૂમ બરાડા પાડતા હતા એનો હવે જય જયકાર કરવો પડશે, એના માટે તમારે પ્રચાર કરવા જવું પડશે કે પોરબંદરમાં આમને મત આપજો. ગયા 5 વર્ષ, 3, 2 વર્ષ પહેલા 2022માં તમે એમની વિરુદ્ધમાં બોલતા હતા કે આ સૌથી ખરાબ લોકો છે, અને આજે હવે તમે ત્યાં જઈને એમ કહેશો, ચાહે પોરબંદર હોય કે બીજી જે કોઈ પણ સભા હોય ત્યાં જઈને કે આ બહુ સૌથી શ્રેષ્ઠ નેતા છે અહીંના. એટલે સ્વાભાવિક છે કે નેતાઓને ફરક નથી પડતો. એક વસ્તુ હું હંમેશા માનું છું કે નેતાઓમાં એવી નૈતિકતા નથી બચી કે નથી વિચારધારાની કોઈ એવી લડાઈ બચી. વિચારધારા જે બચી છે ફક્ત સામાન્ય જનતા અને સાચા અને સારા કાર્યકરોમાં બચી છે, ચાહે એ ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય કે ગમે તે પાર્ટીના હોય. એ કાર્યકર્તાને ચોક્કસ દુઃખ થાય છે કે, અને એના લીધે તમે જુઓ, હમણાં મારા ખ્યાલથી 2 દિવસ પહેલા બી એક કોઈ 54 વર્ષના કોઈ વડીલ છે, એમણે રાજીનામું આપી દીધું એ દુઃખ સાથે જ કે અમારા જેવા સાચા કાર્યકરોની ઉપેક્ષા કરવામાં આવી છે અને જે બહારથી આવેલા લોકો છે એમને વધારે મોટું પ્રાધાન્ય આપવામાં આવે છે. અને આ વસ્તુ જગજાહેર છે, સ્વાભાવિક છે કે દરેકને વસ્તુ દુઃખ થાય જ છે. તમે અમરેલીમાં જુઓ, માફ કરજો, અરવલ્લીમાં તમે જુઓ કેટલો ભડકો મોટો થયો છે. તમારે એમને ભાજપ કાર્યાલય ત્યાં બંધ કરવું પડે એવી સ્થિતિ છે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં કેટલા કાર્યકરોના ધાડે ધાડા ઉતરી પડ્યા છે રોડ ઉપર. ત્યાંના કંઈક વેપારી સંગઠને પણ એક દિવસ મારા ખ્યાલથી બંધ પાડ્યું અને એમના સમર્થનને જાહેર કર્યું છે. એટલે આ બધી વસ્તુ સ્વાભાવિક ધોરણે થવાની જ છે. હવેનો જે રાજનીતિ છે યજ્ઞભાઈ, એને હું એવું માનું છું કે જે તે નેતા પોતાના ક્ષેત્રમાં બળિયો છે, જે વિનેબિલિટી ધરાવે છે, ભાજપ જે વસ્તુ સમજે છે, માને છે કે વિનેબિલિટી અથવા જે જીતની શક્યતા ધરાવનારો નેતા છે એ અમારી પાસે હોવો જોઈએ, એટલે અમારી પાસે આંકડો આવી જાય અને આંકડો આવી જાય એટલે સ્વાભાવિક છે અમે અમારું જે રાજ ચલાવવાનું છે, જે સત્તા લેવાની છે અને પછી અમારું જે કામ કરવાનું છે એને સારી રીતે સરળતાથી કરી શકીએ. આ એક જ ધારાધોરણ અને ઇક્વેશન ઉપર આખી આ પાવર ગેમ ચાલે છે. આને હું હંમેશા એક વસ્તુમાં ઇક્વેશનમાં નાખું છું, એક સૂત્રમાં ઢાળતો હોઉં છું કે નંબર્સ ટુ નેરેટિવ અને નેરેટિવ્સ ટુ નંબર.
નંબર્સ તમારી પાસે છે, આંકડા તમારી પાસે છે, એટલે તમે તમારું નેરેટિવ ફેલાવી શકશો, વિચારધારા ફેલાવી શકશો, અને એ વિચારધારા ફેલાવશો એટલે તમારી પાસે વધારે નંબર્સ આવશે, વધારે આંકડા આવશે, વધારે સીટો આવશે. અને આ જ વસ્તુની ઉપર આખું ભાજપ ચાલે છે. અને ખાસ કરીને મોવડી મંડળ, એ મોવડી મંડળ પાસે એ રણનીતિ ચોક્કસ હોય છે કે આવા કોઈ પણ પ્રકારના આંદોલન થતા હોય કે ઇસ્યુઝ થતા હોય એને કેવી રીતે ઠારવા. પણ એક વાત ચોક્કસ છે, જે ધોળકિયા સાહેબે કીધું એ વાત હું ચોક્કસ માનું છું કે સામાન્ય કાર્યકર્તાના મનમાં ક્યાંક ને ક્યાંક આ વસ્તુ, આ વખતની જે ચૂંટણી છે એમાં આ ખોટ રહી જશે અને એમને દુઃખ રહી જશે કે અમને અમારે જે ઉપેક્ષા થઈ છે એ જગજાહેર છે અને બહારથી આવેલા લોકોને જે માછડે તમે બેસાડ્યા છે અથવા ખુરશીઓ આપી છે એ પણ ચોખ્ખું નજરે દેખાય છે. એટલે આ જે ઉપેક્ષા છે આવનારા સમયમાં ભાજપે ટેકલ કરવી પડશે, હેન્ડલ કરવી પડશે, નહીં તો જો આ વધશે અને કાલ ઉઠીને બીજા કોઈ પણ પાર્ટીમાંથી, હું ખાલી એમ નથી કહેતો કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, કદાચ કોઈ ત્રીજી પાર્ટી પણ Gujarat માં આવીને કોઈ મક્કમ અને મજબૂત ઉમેદવાર ઉભા કરશે તો સ્વાભાવિક છે કે લોકો ભાજપના એ ક્ષેત્રના ઉમેદવારને છોડીને પેલા મજબૂત ઉમેદવારને વોટ આપવા જશે, એ પણ આ વસ્તુ થઈ શકે એમ છે. એટલે આપણે કદી એમ ના માનવું જોઈએ કે કોઈ એક જ પાર્ટીનો કોઈ દબદબો છે. મજબૂત નેતા હવે ધીરે ધીરે આપણું રાજકારણ એ બાજુ જઈ રહ્યું છે અને એનો શ્રેય ચોક્કસ ભાજપને આપવો જોઈએ કે એમને જે તે ક્ષેત્રમાં પહેલા કમળ ઉપર ચૂંટાતા હતા, પણ આ વખતની ચૂંટણીમાં એમને મજબૂત નેતા ઉમેદવાર તરીકે ઉભા રહેવા પડે. અમુક અમુક જગ્યાએ, અમુક ક્ષેત્રોમાં એની ફરજ પડી છે કે જ્યાં એ વ્યક્તિનો દબદબો હોય, એટલે એના લીધે વ્યક્તિ કેન્દ્રિત ભલે રાજકારણ થતું હોય પણ એક મજબૂત નેતા આપણને મળતા થઈ ગયા છે તે પોતાના ક્ષેત્રમાં કામ કરે અને મતદારોનો એક ભલાઈ માટે કામ કરી શકે. જી.
વ્યક્તિ કેન્દ્રિત જે અત્યારે તો નેતાની બાબત સામે આવી છે. નિલેશભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં એમ દર વખતે કહેવામાં આવતું હોય છે કે Bharatiya Janata Party cadre base party છે, શિસ્તબદ્ધ પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, એવું દર વખતે કહેવામાં આવતું હોય છે. પણ જો આટલી મોટી પાર્ટી હોય, આટલા બધા કાર્યકર્તા હોય, નેતા હોય, વરિષ્ઠ નેતા હોય, તો એ બધાને કોઈને પણ ટિકિટ નહીં, પરંતુ આયાતી ઉમેદવારોને ટિકિટ એ કેટલું યોગ્ય? પેટા ચૂંટણીમાં પણ આ જ પરિસ્થિતિ છે ને, જે પણ આયા છે, એટલે કે જે કોંગ્રેસમાંથી આવ્યા છે, બધાને પેટા ચૂંટણીમાં અત્યારે જે ટિકિટ આપી દેવામાં આવી છે, તેને કઈ રીતે જુઓ છો? તો
યજ્ઞભાઈ, વારંવાર હું કહેતો આવ્યો છું દરેક ડિબેટમાં કે તમે પાટલી બદલું ને ફરીવાર એ નેક્સ્ટ જે ઇલેક્શન હોય એમાં એ ઊભો નહીં રહી શકે એવો ધારા નિયમ લાવવો જોઈએ, જે દરેક પોલિટિકલ પાર્ટી એની ઉપર સંમત થવી જોઈએ. કોઈ પાર્ટી ક્યારેય સંમત નહીં થાય, કારણ કે બધાને પોતાનો ઉલ્લુ સીધો કરવો છે, બધાનું એમાં મેળાપીપણું છે. ખરેખર જે વાત કરી જીગરભાઈ કે વિચારધારા અને નૈતિકતા, તમે જીતા છો એટલે તમે સાચા છો ને પેલો હાર્યો છે એટલે ખરાબ છે, ખોટો છે, એ મિથ છે. કારણ કે અગર તમારામાં વિચારધારા કે નૈતિકતા કે થૂકેલું ચાટવાની વૃત્તિ ન હોય અને ખરેખર આયાતી આયારામ ગયારામની પ્રવૃત્તિને તમારે જાકારો આપવો હોય તો આયાતી ઉમેદવાર લ્યો તમે પાર્ટીમાં નહીં, પણ એ આ ઇલેક્શન ન લડી શકે એવું માત્ર કોંગ્રેસ, માત્ર આપ, માત્ર ભાજપ કે દરેક લોકો કેમ નથી તૈયાર થતા? આ એક મોટો પેચીદો પ્રશ્ન છે, મતદાતાઓએ સમજવાનું છે અને આપણે લોકોએ પણ સમજવાની જરૂર છે કે ultimately at the end of the day પોલિટિકલ પાર્ટી પોતાના ઉલ્લુ માટે જ, પોતાનું ઉલ્લુ સીધું કરવા માટે જ કામ કરે છે. અમે કીધું ને જે કે ભાઈ જીગરભાઈ કીધું કે ભાઈ જે તે જગ્યાએ ફેમસ ચહેરો એ રાખે. હવે પાર્ટી પોતાના બ્રાન્ડ ઉપર નહીં, પણ જે તે જગ્યાએ જે તે આગેવાન દેખાતો હોય એની જીતવાની શક્યતા વધારતી હોય. સ્પષ્ટ શબ્દમાં કહો તો પોરબંદરમાં ભાઈ તમારે અર્જુનભાઈને ઉભા રાખવા પડ્યા. એ બતાવે છે શું? એ જ બતાવે છે કે તમે ક્યારેક ક્યારેક તમારી પાર્ટી કરતા પણ વ્યક્તિને વિશેષ સમજો છો. ભલે દુનિયાની મોટા મોટી પોલિટિકલ પાર્ટી રહી, મોટા મોટા નંબર કાર્યકર તમારી આગળ રહ્યા, પણ at the end of the તમારે આ બરોડામાં શું કરવું પડ્યું? ત્યારે એમ વાત હતી કે કોંગ્રેસે પોસ્ટર લગાડ્યા, કોંગ્રેસે રંજનબેન વિરુદ્ધ કામ કર્યું, પણ એ અંતે શું થયું? હટાવવા પડ્યા ને. The same કિસ્સો વિથ રમણભાઈ, રમણભાઈની જીપ સરી ગઈ. તો ભાઈ વાત તો છે, તમે જયારે તમારા પોતાનું જ માન નથી રાખી શકતા તો ચૂંટણી જીત્યા પછી તમે બીજાનું કઈ રીતે માન રાખી શકો? આ કોઈ એક વ્યક્તિની હું વાત નથી કરતો, તમામ રાજકારણીઓને, તમામ પોલિટિકલ પાર્ટીઓને મારો પ્રશ્ન છે, શું તમે ભેગા મળીને આયારામ ગયારામ આયાતી ઉમેદવારને તરત લાગતી ચૂંટણી માટે તમે બંધિત ન કરી શકો? નહીં કરે, કારણ કે સામ દામ દંડ ભેદ બધી જ રીતે દરેક પોલિટિકલ પાર્ટીએ પડદા પાછળ તો એક છે એવું દ્રઢપણે હું માનું છું અને સભાન અવસ્થામાં બોલું છું.
અને જીગરભાઈ, આ વિચારધારાની બાબત પર આપણે બહુ ચર્ચા કરીએ, પણ વિચારધારા કઈ? આ નેતાઓની કોઈ વિચારધારા હોય છે ખરી? કારણ કે 2022ની વાત કરીએ તો 2022માં અર્જુનભાઈ મોઢવાડિયા હોય કે અરવિંદ લાડાણી કે કોઈ પણ નેતા હોય, એમ કહેતા હતા ને ના ભારતીય જનતા પાર્ટી આમ છે, ભારતીય જનતા પાર્ટી આમ કરે છે, અને એમની અચાનક જ વિચારધારા બદલાઈ ગઈ, એ પણ રાતોરાત.
ના,
એમ કહેવાય ને કે 4 વાગે તો ક્યાંક વિરુદ્ધ બોલ્યા હતા અને ક્યાંક 8 વાગે તો એમ કે કીધું કે ના, અમે તો ભારતીય જનતા પાર્ટી સાથે છીએ, ઘણું સારું વિકાસના કામ કરવા માટે અમે આવીએ છીએ. એટલે આ વિચારધારા કઈ?
આ વિચારધારા યજ્ઞભાઈ ફક્ત પોતાની ભલાઈની છે. કોઈ પણ રાજનેતા જ્યારે કોઈ પણ પાર્ટી બદલે છે ત્યારે બે જ ફેક્ટર લાગુ પડતા હોય છે અને તે દરેક માણસ ઉપર, મનુષ્ય ઉપર પણ લાગુ પડે છે. એક છે ડર, એક છે લાલચ. એટલે આ બેમાંથી એક જ કોઈ વસ્તુના લીધે કોઈ પણ વ્યક્તિ પક્ષ પલટો કરે અથવા કોઈ બીજી તરફેણમાં વળી જાય, એ બહુ સ્વાભાવિક વાત છે. એટલે જ્યાં સુધી નેતાઓની વાત છે ત્યાં વિચારધારાની કોઈ લાગતું વળગતું નથી. જનતાની ભલાઈવાળી જે વિચારધારા છે એ તો દરેક પાર્ટી બોલે છે, પણ જનતાની ભલાઈ કરતા પહેલા એ આવે છે કે નેતાની પોતાની ભલાઈ, એ પછી પોતાના ઘરના લોકોની અથવા બિઝનેસ જે સેટ થયેલા હોય એની ભલાઈ, એ પછી પોતાના જે નજીકના કાર્યકરો હોય, અંગત લોકો જે 25, 50, 100 જણા એની ભલાઈ, અને એ પછી એમને સપોર્ટ કરનારા 500, 1000, 2000 એવા લોકો જે એક ફોન ઉપર એમના માટે આવીને ઉભા રહી જાય. એટલે એક આખું જૂથ ઊભું થાય, એ જૂથની ભલાઈ. આટલું કરવા પછી એમને દેખાય છે કે જનતા જ્યાં ઊભી હોય ત્યાં આપણે એના માટે કંઈક કરીએ. બાકી તમે જોજો, 1947 થી 2024 સુધી બધી પાર્ટીઓ જનતાની ભલાઈ જ ઈચ્છતી હોય તો અત્યારે આપણો દેશ અમેરિકાને ઓવરટેક કરી ગયો હોત. આટલા આપણે આટલો સમય રાહ ના જોવી પડી હોત. એ વસ્તુમાં પણ એક બહુ ફેક્ટ વાત છે. પણ મારા ખ્યાલથી આ વિચારધારાની લડાઈ નથી. દરેક જેને કહેવાય ને એક કમનસીબીની વાત એ છે મતદારો માટે કે આપણી પાસે એવા સારા નેતાઓ આપણને નથી મળતા કે જેને આપણે ઉભા રાખી શકીએ, અને એના લીધે આ જે કોઈ પણ નેતા, જે તે પાર્ટીના નેતાઓ છે એને આપણે ચલાવવા પડે છે એક ટર્મ, બે ટર્મ, ત્રણ ટર્મ, ચાર ટર્મ, પાંચ પાંચ ટર્મ સુધી. એટલે મારા ખ્યાલથી એના લીધે જે ખરેખર કોઈ પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર છે એને પણ અન્યાય થાય છે, એમને પણ એટલા ચાન્સ નથી મળતા, અને એના લીધે જ આખા ગજગરા અને જે બધા જે ડખા દેખાય છે એ ઉભા થાય છે. પણ હું એવું ચોક્કસ માનું છું કે આ ડખાઓ આવનારા સમયમાં વધશે, ચાહે કોઈ પણ પાર્ટી હોય, એ એટલા માટે વધશે કારણ કે રાજનીતિ તરફનો જે ક્રેઝ છે એ તમે જો વધતો જાય છે. દરેક વ્યક્તિને લાભ લેવો છે, દરેકને પદ જોઈએ છે, દરેકને મોટા મોભી થઈને આગળ આવવું છે, એટલે એ જે મહત્વકાંક્ષા છે એ ખૂબ વધી રહી છે. એટલે હું એવું ચોક્કસ માનું છું કે આ ગજગરા, આ ઝઘડાઓ, આ હુંસાતુસી જેવું જે વાતાવરણ છે વધશે અને જે મીડિયા ચેનલ્સ છે એમની ઉપર આપણા જેવા મિત્રો માટે ડિબેટ કરવાનો સ્કોપ પણ વધશે, એવું પણ હું માનીને ચાલુ છું. અને સાથે સાથે એક વસ્તુ એ પણ ફેક્ટ છે કે 2024ની ચૂંટણી પછી જેટલા પણ આ આયાતી હોય, નેતા હોય, કાર્યકર્તા હોય કે ઇવન જે તે પાર્ટીના લોકો હોય, એમાંના 70% આપણને નવરા જોવા મળશે. એ પણ એક બહુ ફેક્ટ વાત છે. એ 2024 પછી કોઈ વ્યક્તિ કશા કામમાં ક્યાંય દેખાશે નહીં તમને. એક જે ઉભરો હશે એમનો ઠલવાઈ ગયો હશે, કાં તો શાંત થઈને બેસી ગયા હશે, અને જે એમપી, એમએલએ અથવા કોઈ પોસ્ટ ઉપર બેઠા હશે એ જ ફક્ત પોતાના લાભના કામ કરતા હશે. બાકીના બિચારા જેટલા કાર્યકર્તા છે એ પોતપોતાની પાર્ટીઓના ખેસ ખભે નાખીને ઘરે જતા રહ્યા હશે. આ પણ હું મને ચોખ્ખે ચોખ્ખું 2024 જૂન પછી દેખાય છે. જી.
મને ટૂંકમાં કહેજો, એમ હોય ને કે જો તક આવે ને તક, તો તેને ઝડપી લેવી બહુ જરૂરી છે. અત્યારના સમયમાં કોંગ્રેસ માટે બહુ મોટી આ તક છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં ડખાની પરિસ્થિતિ છે, પણ ક્યાંક એ તક ઝડપવામાં નિષ્ફળ હોય તેવું પણ થોડું ઘણું લાગી રહ્યું છે આમાં તો.
કોંગ્રેસ ગોન ગ્રેસ, ગ્રેસ એનો ગયો છે હવે માત્ર Gujarat માં નહીં, રાષ્ટ્રીય કક્ષાએ લોકોની રિલાયબિલિટી એની ઉપર ધીમે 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 એટલી બધી ઘસાતી ગઈ છે. અને સ્પષ્ટતાપૂર્વક બોલું તો they are against Hinduism. એનું ઉદાહરણ તમને આપું પુરવાર કરવા માટે. કર્ણાટકમાં એમણે કીધું કે મંદિરો ઉપર વેરો નાખીશું ને એમાંથી જે આવક થાય એમાંથી અમે સો કોલ્ડ પૂજારીઓનું ભલું કરીશું. તો કોઈ મદ્રેસા ઉપર કોઈ પણ જાતનો ટેક્સ નાખ્યા વગર મદ્રેસાઓને કેમ તમે ગ્રાન્ટ આપો છો? આ નેશનલ પાર્ટીની બધાને હું વાત કરું છું અને રાષ્ટ્રીય કક્ષાએ મારી વાત છે. તો જો હકીકતમાં તમારે ટૂંકમાં કહેવું હોય કે ભાઈ પોલિટિકલ પાર્ટીમાં નૈતિકતા નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ, અગાઉ કીધું તેમ સામદામ દંડ ભેદ. અને હમણાં જ આપણે તાજું જ વાંચ્યું કે સીતારામન નિર્મલાબેન કહે છે કે મારી પાસે ચૂંટણી લડવાના પૈસા નથી એટલે I will be on back foot. Gadkari સાહેબે એવું કીધું કે ભાઈ હું સોશિયલ મીડિયામાંથી જ તે મારું પબ્લિસિટી પ્રમોશન કરી, હું પ્રચારના પૈસા નહીં વાપરું. બીજા ઘણા ભાજપના નેતાઓ પણ બેકફૂટ ઉપર, જેમ કે મેનકા ગાંધીના દીકરા વરુણભાઈને તમે સીટ ઉપર નથી બેસાડ્યા, તો શક્ય છે એ પોતે અપક્ષમાં પણ લડી શકે. તો આવા ઘણા બધા ફેક્ટર છે જે કદાચ તમને જીત માટે બાધારૂપ બને. ભલે તમે જીતી જાઓ પણ માર્જિન ઓછું થાય, અથવા મેં કીધું ને એક ડાઘ લાગી જાય. કાચને તમે રેણ કરી શકો પણ એમાંથી જે ટ્રાન્સપરન્સી હોય એ થોડીક તો વિચલિત થાય થાય ને થાય જ. આ માત્ર આઈ વિશ કે ભાજપના લોકો જો સાંભળતા હોય તો આની ઉપર મનોમંથન કરે અને મતદાતાઓ માટે કંઈક ઠોસ પગલાં લે.
ભારતીય જનતા પાર્ટીમાં તો અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ યથાવત છે. આગામી સમયમાં હાઈકમાન્ડ હવે કેવી રીતે તેની ઉપર ચર્ચા વિચારણા કરશે તે તો આવનારો સમય જ બતાવશે. નિલેશભાઈ, જીગરભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમો જે આપશો. નમસ્કાર.